નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
ભુજમાં મુસ્લિમ સમાજ બ્લડ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું. એકસો પાંચથી વધુ યુવાનોએ રક્તદાન કર્યું. મુસ્લિમ સમાજ બ્લડ ગ્રુપ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજી અને એક સુંદર સુકૃત્ય કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં એકસો પચાસથી વધુ યુવાનોએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે આયોજક અબ્દુલભાઈ કેવરે જણાવ્યું કે,
મારું નામ અબ્દુલ કાસમ કેવર, મુસ્લિમ બ્લડ ગ્રુપના સ્થાપક. અમો આજે પચીસ બેના બ્લડ ડોનેશનનું કેમ્પ રાખેલ છે. આજે અગિયાર માર્ચમાં આવતા મહિનામાં જ રમજાન શરૂ થતો હોવાથી કોઈ પણ પેશન્ટ થેલેસેમિયા હોય કે ઇમરજન્સી કેસ હોય, એને બ્લડ માટે વલખા ન મારવા માટે, એના માટે એને હિતને ધ્યાને રહી અમે અગાઉથી જ આપણા બ્લડ બેંક જીવન જ્યોતને એડવાન્સમાં ડોનેટ કરી અને આપણી બેંકને પૂરતો પ્રમાણમાં ભરપાઈ કરી રાખીએ તો રમજાન માસમાં જરૂર જણાય એ પેશન્ટને હાલાકી ભોગવી ન પડે બ્લડ માટે.
આ કેમ્પના આયોજનને બિરદાવતા અલી મહમદભાઈ જતે જણાવ્યું કે,
આજે દર વર્ષની જેમ આ વર્ષે પણ મુસ્લિમ સમાજ બ્લડ ગ્રુપ દ્વારા આ એક મેગા કેમ્પ રાખવામાં આવ્યો છે. આ મેગા કેમ્પમાં મુસ્લિમ નવયુવાનોને આ બ્લડ મારફતે એમની એમનામાં પણ વિવિધ સમાજો પ્રત્યે લાગણી ઊભી થાય, માનવ જાતિ માટે પ્રેમ ઊભો થાય અને એકબીજાને ઉપયોગી થવાની ભાવના ઊભી થાય, એ હેતુથી આ સમાજ દ્વારા દર વખતે આ મેડિકલ કેમ્પ રાખવામાં આવે છે, બ્લડ ગ્રુપ કેમ્પ. અને માત્ર ને માત્ર અલ્લાહને ખુશ કરવા, એટલે કે સૃષ્ટિના સર્જનહારે આપણને બધાને જ્યારે જીવન આપ્યો છે તો એ જીવન એળે ન જાય, લોકોને ઉપયોગી થાય એ ભાવના સાથે આ કેમ્પનું આયોજન દર વખતે કરવામાં આવે છે. આજે સાંજ સુધી આ કેમ્પ ચાલુ રહેશે. અત્યારે ત્રીસ જેટલા નવયુવાનોએ વિવિધ બ્લડ પોતાના સેમ્પલ આપી ગયા છે, જે લેબોરેટરી બધે અત્યારે જમા કરવામાં આવ્યા છે. લોકોને જરૂર પડશે એ પ્રમાણે આમ તો આ સંસ્થા દ્વારા રેગ્યુલરલી આ બ્લડ કેમ્પનું કાર્યક્રમ ચાલુ રાખવામાં આવે છે, પણ અગિયારમી માર્ચ અથવા બારમી માર્ચથી રમજાન મહિનો શરૂ થશે એટલે સ્વાભાવિક છે કે લોકો રોજા રાખે દિવસના તો બ્લડ આપી શકે નહીં, એટલે એડવાન્સમાં આઠ દિવસ પહેલાં આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અને એટલા માટે કે રમજાનમાં પણ લોકોને જરૂર પડે બ્લડની, તો આ બ્લડ કેમ્પ રાખવાથી આ સ્ટોરેજ થશે બ્લડ અને એ રમજાન દરમિયાન પણ જે લોકોને જરૂરમંદ હશે એને આપવામાં આવશે.
આ પ્રસંગે અલી મામદ હિંગરોજા, ડોક્ટર ઘની વૈદ, ગનીભાઈ કુંભાર, અલીભાઈ અસગર સૈયદ વગેરે આગેવાનો અને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.